ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
વેરાવળ ખાતે શ્રાવણ માસના પ્રથમ સોમવારે હિરણ નદી કાંઠે આવેલ શ્રી શીતળા માતાના મંદિરે પૂજા વિધિ આરતી ધ્વજારોહણ. વેરાવળ ખાતે સમસ્ત ખારવા સમાજના પટેલ તેમજ વેરાવળ પાટણ સોમનાથ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા તથા અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા દ્વારા વર્ષોથી પરંપરાગત મુજબ શ્રાવણ માસના પ્રથમ સોમવારે હિરણ નદી કાંઠે આવેલ શ્રી શીતળા માતાના મંદિરે બ્રાહ્મણોને સાથે રાખી અને પૂજાવિધિ આરતી ધ્વજારોહણ તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ. આ પ્રસંગે વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા, ઉપપટેલ બાબુભાઈ આગિયા, મંત્રી નારણભાઈ બાંડિયા, વેરાવળ હોડી એસોસિએશનના પ્રમુખ હીરાભાઈ વધાવી, વેરાવળ મચ્છીમાર બોટ એસોસિએશનના ઉપપ્રમુખ બાલાભાઈ કોટિયા, હરિભાઈ સુયાણી તેમજ ખારવા સમાજના પંચ પટેલ આગેવાન શ્રીઓ તથા બહોળી સંખ્યામાં ખારવા સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. Mahesh Vaja, news updates media, Somnath.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુવાડા છે. હું વેરાવળ સમસ્ત ખારવા સમાજનો પટેલ છું. વર્ષોની પરંપરાગત વેરાવળ સમસ્ત ખારવા સમાજ દ્વારા જે હિરણ નદીના કાંઠે માતા શીતળાનું મંદિર આવેલું છે, ત્યાં વર્ષોની પરંપરાગત જે માતાજીની ઉજવણી શ્રાવણ મહિનાના પહેલા સોમવારે સમાજ દ્વારા કરવામાં આવે છે. એમાં ખારવા સમાજના ભાઈઓ, બહેનો, આગેવાનો બહોળી સંખ્યામાં હાજર રહી છે અને સમાજ દ્વારા માતાજીને પૂજાપો અને ધજા ચડાવ્યા પછી સમગ્ર સમાજ દ્વારા પૂજાપોને માતાજીને નારિયેળને વધારે છે અને અહીંયા માતાજીને ધામધૂમથી બધા પ્રસાદ લે છે અને આજે પણ અત્યારે પ્રસાદ ચાલુ છે અને વર્ષોની પરંપરાગત આજે ઉજવણી થાય છે અને માતાજી પર પ્રાર્થના કરવામાં આવે છે કે આવતા દિવસો માછી માટે સારા જાય એના માટે પ્રાર્થના કરવામાં આવે છે.